પોરબંદરના રાણીબાગ ચાર રસ્તા પાસે વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા શિવખોડીમાં થયેલા આતંકવાદી હુમલા અંગે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. આતંકવાદના પૂતળાનું દહન કરવામાં આવ્યું. પોરબંદરના રાણીબાગ ચોક ખાતે વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા જમ્મુ કાશ્મીરમાં ગત દિવસોમાં માતા વૈષ્ણોદેવીથી શિવખોડી વચ્ચે જઈ રહેલા હિન્દુ શ્રદ્ધાળુઓની બસ પર ઇસ્લામિક આતંકવાદીઓ દ્વારા કરવામાં આવેલ હુમલાના વિરોધમાં આતંકવાદીઓનું પૂતળું બાળવામાં આવ્યું હતું અને જિલ્લા કલેક્ટરને જ્ઞાપન આપવામાં આવ્યું હતું.
જય શ્રી રામ. આજ રોજ અમે જમ્મુ કાશ્મીરની અંદર જે આતંકવાદીઓએ બસ ઉપર હુમલો કરી અને નાના ભૂલકાઓથી મોટાઓ સુધી એમ દસ વ્યક્તિઓને બેરહમીથી મારી નાખ્યા છે, એના વિરોધમાં અમે લોકોએ આજે સવારે આવેદનપત્ર પાઠવી અત્યારના મૌન એના માન અને શ્રદ્ધાંજલિ આપી અને પૂતળા દહન કરેલું છે. જે આતંકવાદી પૂતળા દહનનો આજનો કાર્યક્રમમાં અમે બહોળી સંખ્યામાં વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના કાર્યકર્તાઓ જોડાય અને બંદર વિશ્વ હિન્દુ પરિષદ તરફથી સખત વિરોધ કરવામાં આવે છે અને રાષ્ટ્રપતિ શ્રીને નિવેદન કરવામાં આવે છે કે એ લોકોને સખતમાં સખત સજા થાય. જય શ્રી રામ.